ahmedabad જિલ્લાના ધંધુકામાં છસીયાણા ગામના માથાભારે ઈસમને પોક્સોના ગુનામાં ધંધુકા પોલીસે ધરપકડ કરી છે. ત્યારે ધંધુકા શહેરના છસીયાણા ગામના માથાભારે ઈસમને પોક્સોના ગુનામાં તાત્કાલિક ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. ત્યારે પોલીસ દ્વારા તેને જેલ હવાલે કરવામાં આવ્યો છે. ત્યારે એક સગીર વયની બાળકી સાથે અડપલા કરી છેડતી કરતા છસીયાણા ગામના મૂળજી વાઘેલા તથા આ ગુનામાં મદદ કરનાર હંસાબેન મૂળજીભાઈ વાઘેલાએ ફરિયાદી સાથે ગાળાગાળી કરી ધાક ધમકીઓ આપી હતી. આ અંગેની ફરિયાદને આધારે ધંધુકા પોલીસે આરોપીની ધરપકડ કરી કાર્યવાહી હાથ ધરી છે. ત્યારે ઉલ્લેખનીય છે કે આરોપીની વિરુદ્ધમાં અગાઉમાં 5 ગુનાઓ નોંધાયેલા છે, જેથી પોલીસે આરોપીની તાત્કાલિક ધરપકડ કરી ગુનાની ગંભીરતાને ધ્યાને લઈ કોર્ટના આદેશથી આરોપીને મધ્યસ્થ જેલ હવાલે કર્યો હતો.